પંચમહાલ NEETની પરીક્ષામાં ગેરરીતિ માટે વાલીઓ કરે છે દબાણ. NEETની પરીક્ષામાં ચોરી મુદ્દે જય જલારામ સ્કૂલના ચેરમેનનો દાવો.
અશોક પટેલ કરીને અહીંયા આગળ છમનપુર કોલેજના એક પ્રિન્સિપલ છે, એ મારી પાસે આવ્યા હતા અને એમની બેબી અહીંયા આગળ એક્ઝામ આપી રહી હતી અને એ વખત એમને મને ઘણું બધું પ્રેશર કર્યું હોવા છતાં પણ આપણે અહીંયા આગળ આવું કશું થતું નહોતું અને એમને વારંવાર આપણે જણાવી દીધેલું કે ભાઈ, અમારે ત્યાં આવું કશું થતું નથી અને એ વસ્તુ એમનું આપણે કામ અહીંયા આગળ થયું નથી, કર્યું પણ નથી. આગળની તપાસ જો હજુ આની અંદર ઊંડી ઉતરવામાં આવે તો આ બધી જે ફરિયાદો કરી હતી એની પાછળ અને આ જે અત્યારે ટીમ પકડાઈ છે એની પાછળ પણ મને એવો અણસાર લાગી રહ્યો છે કે ભાઈ, આ ભાઈનો ગમે તે રીતે આડકતરી રીતે હાથ હોઈ શકે. ગત વર્ષે એમની બેબીનું જો કામ અહીંયા આગળ આપ્યું હતું અને એનું રિઝલ્ટ ચેક કરવામાં આવે તો રિઝલ્ટના આધારે તમને ખબર પણ પડી જશે કે એનું કામ થયું હતું કે નહોતું થયું. એ રિઝલ્ટના આધારે ગત વર્ષે હતું એટલે ખબર પડી જશે. અને આ વર્ષે એમનો બાબો પણ અહીંયા આગળ એક્ઝામ આપી રહ્યો હતો અને એના માટે પણ આડકતરી રીતે મને પ્રેશર કરવામાં આવ્યું હતું, પણ મેં ચોખ્ખી ચટ ના પાડી હતી કે ભાઈ, અહીંયા આગળ આ સેન્ટર પર અહીંયા આગળ કોઈ પણ જાતની ગેરરીતિ થશે નહીં અને થવા દઈશ પણ નહીં. અને મેં આગલા દિવસે મારા સ્ટાફને પણ વોર્નિંગ આપી હતી કે કોઈ પણ પકડાશે તો હું કાયદેસરની કાર્યવાહી કરીશ. 100% અનસાર હતો એટલા માટે અહીંયા આગળ જે ટીમ હતી આખી ટીમને સૂચના આપી દીધેલી અને નસીબ મારું એટલું બધું સારું હતું કે અહીંયા આગળ પહેલેથી એસઓજીની ના ટીમ આવી ગઈ અને ડીઓ કચેરી તરફથી બધા માણસો આવી ગયા હતા, એટલે અહીંયા આગળ કશું કોઈ ગેરરીતિ થઈ નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.